forest guard ની ભરતીના ઉમેદવારો હાલ રસ્તા પર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે, તો બીજી તરફ કોને વધારે રસ છે બિલો મંજૂર કરી અને ફટાફટ કંપનીને પૈસા ચૂકવવાની? શા માટે આટલી ઉતાવળ કરવામાં આવી રહી છે? શા માટે GSSSBના સચિવ પણ બદલાઈ શકે તેવા સમાચાર આવે છે અને બને તો કોણ નવા સચિવ બને? આ તમામ બાબતોની સાથે forest guard ની ભરતીના ઉમેદવારો સાથે કોણે આ કાંડ કર્યા છે તેનો બીજો એપિસોડ, જેમાં વિગતવાર સમજીએ કે સમગ્ર કારસ્તાન કઈ રીતે તૈયાર થયું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફેબ્રુઆરી 2023માં forest guard ની ભરતીની પ્રક્રિયા શરૂ થઈ, પરંતુ જાહેરાત સમયે સીબીઆરટી પદ્ધતિ લાગુ કરવામાં આવી ત્યારથી જ નવજીવન ન્યૂઝે અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું હતું અને GSSSBના સચિવ હસમુખ પટેલને સવાલો કર્યા હતા કે તમે જે કંપનીને કામ આપો છો તે સક્ષમ છે, તેમની પોતાની જ ભરતીમાં ગોટાળા થયા હોય તો તમે તમારી ભરતી કયા ભરોસે આપી રહ્યા છો, કયા ભરોસે તે જ પેપર કાઢશે, તે જ ચેક કરશે, તે જ મેરિટ આપશે અને તે જ મેરિટ તૈયાર કરી અને તમે પબ્લિશ કરશો તો આમાં સરકારનું કામ શું રહેશે? આ તમામ બાબતોના સવાલ પેદા કર્યા હતા અને તમામ વાત આજે સાચી પડે છે. ખેર, forest guard ની ભરતીના ઉમેદવારોને ત્યારે ખબર નહીં રહી હોય કે સીબીઆરટીમાં શું થવાનું છે અને કદાચ અહેવાલ પણ અમારો તેમણે નહીં સમજ્યો હોય. ત્યારે વાત એ કરવી છે કે હવે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા પણ લેવાઈ ગઈ, forest guard ની ભરતીના ઉમેદવારો ભેરવાઈ પણ ગયા, રસ્તા પર ઉતરવાની તૈયારી પણ કરે છે અને કહેવાય છે કે બિન સચિવાલય ક્લાર્કના આંદોલન કરતાં પણ વિશાળ આંદોલન થશે, કારણ કે હજુ સીસીઈની ભરતી પણ આ જ પ્રક્રિયાથી લેવામાં આવી છે અને તેના માટે પણ ટીસીએસ કંપની નિયુક્ત હતી. હાલ અમારા સમાચાર મળે છે તે પ્રમાણે GSSSBના સચિવ Hasmukh Patel ટ્વિટર પર માહિતી આપતા હતા. તે ટ્વિટર એકાઉન્ટ પર સૌપ્રથમ તેમણે ટ્વીટ ડિલીટ કર્યા, હવે ટ્વિટર એકાઉન્ટ જ ડિલીટ કર્યું. અમારા સૂત્રોનું કહેવું છે કે એક એવું દબાણ સર્જાઈ રહ્યું છે અને આ દબાણના કારણે સચિવ Hasmukh Patel થોડા દિવસોના મહેમાન છે તેવું પણ બની શકે, કારણ કે તેઓને GSSSBના સચિવ પદ પરથી હટાવી કોઈ અન્ય વ્યક્તિને લાવવામાં આવે. અમારા સૂત્રો કહે છે જે નામ આવશે તેમાં એક મહિલા અધિકારીનું નામ મોખરે છે. પરંતુ આ બધું શા માટે? શું ફોરેસ્ટની ભરતીના સોલ્યુશન માટે? નહીં. અમારા સૂત્રો એવું જણાવે છે કે આ બધું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે ફોરેસ્ટ ભરતી અને સીસીઈની ભરતી માટે ટીસીએસ કંપનીએ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લઈ આપી હતી, ભલે તેમાં કેટલી પ્રકારના ભાંગરા વાટ્યા હતા અને અત્યારે રાજ્ય સરકારની આબરૂ નીલામ થાય છે તે સ્થિતિમાં ટીસીએસ લાવ્યું છે અને ઉમેદવારોને રાતા પાણીએ રડાવી રહ્યું છે તેવી ભરતી પ્રક્રિયા કરી, પણ તેને પૈસા ચૂકવવા છે.
65 કરોડ આસપાસનું બિલ હતું, 10 કરોડ અગાઉ જ ચૂકવાઈ ગયા છે અને બાકીના પૈસાના ચૂકવણા માટે દબાણની રાજનીતિ ચાલી રહી છે અને આ રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક હસમુખ પટેલ કદાચ નહીં આવતા હોય માટે તેમને બદલવામાં આવે છે, નહીં કે તેમના રાજમાં GSSSBએ સીબીઆરટીથી પદ્ધતિથી પરીક્ષા લીધી. કારણ કે આવું જો કહેવા જાય કે હસમુખ પટેલ તમે લીધી છે સીબીઆરટીથી પરીક્ષા અને આ છબરડા થયા છે, તો હસમુખ પટેલ મોં પર ચોપડાવી શકે તેમ છે ગુજરાત રાજ્યના સૌથી સિનિયર અધિકારીઓને કે આ પદ્ધતિ ઘુસાડી કોણે છે તેને પૂછો અને શા માટે ઘુસાડી છે તેને પૂછો, કારણ કે આ પદ્ધતિની વાત આવી ત્યારે શરૂઆતથી જ અનેક સવાલ હતા જે તેમણે કર્યા હતા. આ બધી જ માહિતી સૂત્રો આપી રહ્યા છે. હસમુખ પટેલનો આ બાબતે સંપર્ક કરવાનો અમે પ્રયાસ કર્યો, પરંતુ માધ્યમો સાથે તે કોઈ પણ પ્રકારની વાત નથી કરી રહ્યા. એક અધિકારીને કેટલી આ સરકારને બચાવવા માટે જદ્દોજહેદ કરવી પડે એ અમે સમજી શકીએ છીએ, કારણ કે આ રાજ્યની સરકારમાં જે પ્રકારની સ્થિતિ GSSSBની થઈ છે તેવી જ સ્થિતિ હજુ તો આઈપીએસ હસમુખ પટેલના ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ પોલીસ ભરતી સહિત અનેક જગ્યા પર લાવવાની તૈયારીઓ ચાલી છે અને આ તૈયારીઓ હવે ફલિત નથી થતી દેખાઈ રહી અને સિનિયર અધિકારીઓને કોઈ પણ સંજોગે સીબીઆરટી લાગુ કરી ટીસીએસનું બિલ પણ પાસ કરાવી અને બીજા વિભાગોમાં પણ સીબીઆરટીની ભરતી પ્રક્રિયામાં એન્ટ્રી કરાવી છે. તેના કારણે આ ભરતી સફળ છે તેવું દેખાડવાના પ્રયાસ થઈ રહ્યા છે અને ભોગ લેવાઈ રહ્યો છે ગુજરાતના એ યુવાનોનો, જે યુવાનોએ સપના જોયા છે સરકારી નોકરીના, જેના મા બાપે પેટે પાટા બાંધ્યા છે, કદાચ એક ટંકના રોટલા પણ બંધ કર્યા છે આ બાળકોને ભણાવવા માટે, કારણ કે તેના સપના હતા કે આ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારનો કર્મચારી કે અધિકારી બને મારો દીકરો. પણ આ સપના રોડવા માત્ર એટલા માટે જરૂરી છે કારણ કે આ બિલ અને આ ચૂકવણાની રમત છે અને એ રમતમાં ક્યાંક ને ક્યાંક હવે સિનિયર અધિકારીઓ દબાણ સર્જી રહ્યા હોય GSSSB પર તેવું પ્રતીત થઈ રહ્યું છે. ખેર, આ સમાચાર, આ જ પ્રકારની પડદા પાછળની કહાની અને ફોરેસ્ટ ભરતીના હજુ પણ એવા ચોંકાવનારા તથ્યો જે અમે શોધી રહ્યા છે સામે આવશે એટલે તમારા સમક્ષ મૂકીશું. આ બધું તમારે જોવું છે તો આ ચેનલ સાથે જોડાવવું પડશે, ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે, કારણ કે નવજીવન તમારો અવાજ છે, તમારા અવાજને બુલંદ બનાવવાની જવાબદારી પણ તમારી છે. માટે આ વિડીયોને શેર પણ કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.